તારા સાસુ તો કજિયાળા છે, મારા સાસુ તો કામચોર છે. આખો દી ફોનમાં વાતો જ કર્યા રાખે. મારા સસરા તો મારી સાસુથી બીવે છે.
લાવ થોડી સેલ્ફી લઈ લઉં. આ વોટ્સઅપમાં કી ડીપી રાખું?
ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો.
કા મમ્મી, મોતિયાનું ઓપરેશન કરાયું? હા મમ્મી, હવે કેમ છે? હા દીકરી, હવે તો ફૂલ મજામાં છું. તારા જેવી દીકરી હોય તો કાંઈ ઘટે? હવે કેમ ઘણા દિવસે ફોન કર્યો? તમારા જમાઈ રિચાર્જ નતા કરાવી દેતા ને એટલે.
લે, પછી શું કર્યું?
પોલીસ કેસ કરવાની ધમકી આપી એટલે રિચાર્જ કરાવી દીધું.
લે, એમાં પોલીસ કેસ કરવાનો ના હોય. મારી જેમ બે ઢીક્કા મારી દેવાય.
શું કરું બા, તમારા દીધેલા સંસ્કાર આડા આવે છે.
મારી દીકરી, તું તો સાવ ગાય જેવી છે, તું તો સાવ ભોળી છે. તારી વહુ શું કરે છે?
વહુનું તો નામ જ ના લેશો. અત્યારે સવારે કેવી રગડાવી છે, દાર વારો કાઢ્યો છે.
કેમ, શું કર્યું વહુએ?
એની ફ્રેન્ડ પાસે એમ કહેતી હતી કે મારા સાસુ કામચોર છે, આખો દી ફોનમાં વાતું જ કર્યા રાખે છે. મારા સસરા તો સાસુથી ડરે છે, આખો દી વાયડું જ કર્યા રાખે.
એમાં શું? લે, એમાં શું ખોટું કીધું?
મમ્મી વાયડાયું જ કર્યા રાખે.
એમાં વાયડાઈ ના કહેવાય, વખાણ કહેવાય.
ઈ કઈ રીતે?
મારા 6 ફૂટ ઊંચા 36ની છાતીવાળા જમાઈ તારથી બીવે ઈ તારા વખાણ જ કહેવરાય. ગાંડી.
મમ્મી, ઘરની વાતો ઘરમાં જ રહેવી જોઈએ ને.
ફોન આલ તારી વહુને, એનો વારો કાઢું.
લે રાધા, તારી સાસુ હારે વાત કર. જો હવે તારો વારો કાઢું. જય શ્રી કૃષ્ણ બા.
તને કેટલી વાર કીધું મારી ઉંમર બા જેવડી નથી. તને કેટલી વાર કીધું કે મને મોમ કહેવાનું?
ઓકે મોમ, જય શ્રી કૃષ્ણ મોમ.
શ્રી કૃષ્ણ. મારી દીકરી બહુ ભોળ છે, કેમ એનું ધ્યાન નહીં રાખતી?
રાખું જ છું મોમ.
તો શું ફોનમાં શું તારી ફ્રેન્ડ હારે વાત કરસ?
મોમ, તને એમ લાગે છે મારી સાસુમાનું વાટું? હું તો મારી ફ્રેન્ડ પાસે મારા સાસુના વખાણ કરતી હતી. મારી સાસુ જેવું તો કોઈ ના કરી શકે.
બીજું શું કહેતી હતી?
મારી સાસુમાનું ગળું કેટલું સારું છે, આખો દિવસ વાતું કરે તોય નહીં દુખતું.
પછી સસરાનું શું કહેતી હતી?
મારા સસરા મારી સાસુની કદર કરે છે. બોલો, એમાં મેં શું ખોટું કીધું? શું સાસુમાના વખાણ કરવા ખોટા ગુનો છે? જો ગુનો હોય તો શું મેં ગુનો કર્યો છે?
બસ ગાંડી, મને રોંગું આવી ગયું. તારા જેવી વહુ અમે દીવો લઈને ગોતવા જાય ને તોય ના મળે. આપ તારી સાસુમાને ફોન.
જી મોમ, જય શ્રી કૃષ્ણ. હાલો સાસુમાં ફોન. હા મમ્મી, બોલો.
આજે જ વહુને 10 તોલાનો
સોનાનો હાર લઈ આપજો.
આવી વહુ તો દીવો લઈને ગોતવા જાય તોય ના મળે, કેવી ડાઈ છે.
હા.